પછી આ ગામમાં સિંગર કયો સારો મળશે? મળશે હેલો હેલો પેલા
આ સિંગર સિંગર
આ સિંગર એમનું નામ શું?
સિંગર.
આવજે.
કયું ગામ બોલો?
પણ તમને આવડે આવડે?
તમે કોના પછી મફત મફત
તમે મારું પણ
બોલો બોલો.
હમ લગન તારા થાકી ગયું.
લગન તારા થાય છે, લગન મારા થાય છે અને આપણા ભેગા થયા હોય. જીની ગઈ છે એકલો, આજ નથી તારી ખાતરી, મને વિહરતી નથી એ વાલીઓ તો મારે.
ગાગરો ગાવ ગાગરો લાગો.
લાખ રૂપિયાનો, લાખ રૂપિયાનો, લાખ રૂપિયાનો કાગડો લઈ આલો છોડી, ઠમકા મારે જબરદસ્ત આલો છોડી. આ તો કરી વાયના કરી બતાવે ફાયદા, ફરી ગઈ ને કીધા બધા બાયલા.
મને એ ખબર નથી પડતી કે આ યો સિંગર હું ગાયન હું નહીં ગાતો.
મિક્સિંગ મિક્સિંગ કરો.
બધું મિક્સિંગ ગાયો. થોડું કેવું પડશે યાર, બધું ભૂલી જાય એ બધું કરો.
હા છે, ભૂલી જાય.
હવે શું કરું?
પૂછી જોઈએ હેડો એમ
ભાવ ઓછો કરવો પડશે હવે. જો સાઈડ કરી દઈએ.
કરાય યાર. હા, વાત કરી
આ તમે
ચાલે. ઓ પ્રોફેશનલ સિંગર.
તમને બોલતા જ નહીં આવડતું પેલા. તમે તમને આશો
હા, ઓ પ્રોફેશનલ મને ગાતા ચાલો આવે
ના તો નહીં આવતું તમે.
ખોટા અમને નાવડવા બોલાવશો, મોકલી દો અમને પાછા અને ખાલી ખોટા મારશી કોક અમને.
સાચી વાત, સાચી.
હાલો, પણ સિંગર તો હાથ રાખી એમને ગોમવાળા મોકલી દઈએ.
સિંગર
બીજું હારું નહીં મળે ત્યારે તમે કાર રાખજો કે આ તો કઈ લગન ફરી આયા કરો શું નહીં?
તા નહીં. માયક
અમે શું કહે? ત્રીસ હજાર, ત્રીસ હજાર, ત્રીસ હજાર બોલો.
માય ત્રીસ હજાર બોલો.
માયક નહીં. ચાલો ચાલો ચલો.
ઇલા આ સ્કોર
એ નાસ્તો પકડ લે લે
અરે ભાઈ બાબજી,
ઓય ઓય ઓય, બેસો બેસો, ઓય બેસો.
બે જાવ લે
અને ભાઈ તારે સમય
આ વાહ ભાઈ વાહ,
લે બધું બંધ.
પડ્યો.
બહાર ગા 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 ભાઈ.
અરે ભાઈ તે તારે નતો થવો.
હા ભાઈ વાહ,
અને ભાઈ બાબા છે દેવા.
હા ભાઈ, હા હા ભાઈ વાહ, હા ભાઈ વાહ.
અને
ઓય ઓય, નાસ્તા
અરે ભાઈ
ઓ બધા ચોપ ચોપ ભાઈ, ચૂપ તો નાખે નાખે. ઓય ના બોલા, બંધ થાવ. ના ના શેરો બોલા.
બાપુજી દેવા. અને ભાઈ
વાહ ભાઈ, એની ફરમાઈશમાં દે કર.
મારો
આ જા
મામલો પડવાનું
ખમણ દાંત ટુકડા વાળું.
ઉતર લે.
હવે બે જાઓ. આ સિંગર ના લે, બે બે સિંગર ના સિંગર.
સિંગર વિંગર ના આવે તો
ઓય સિંગર, ઓય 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 આપા આપા.
ખાજો લે બધા ભગવાન. ઘેર લઈ જજો, ઘેર લઈ જજો.
ઓય પેલા બે બધા બે બે
સચિન, આ ગામમાં સિંગર કયો સારો મળશે? મળશે હેલો હેલો, પેલા અમને પૂછી જોઈએ.
પેલા હમણાં
ગોધવાજી હેડો. આ ગામમાં સિંગર કયો સારો મળશે? પેડ હ પેડ હ ગમે તો મળી જશે. ચાર સિંગર છે.
હાલો હાલો, એક સારો બતાવો ને.
હારો બતાવો હારો તમે.
ભલે હાલો, ક્યાં જવું છે કે પેન?
હારા મારો સિંગર બતાવો.
હાલો હાલો, પેન જતા.
હા, સારા આગળ આવો ને.
હેડો.
હારો. અરે આ જો, આ સિંગર છે, સિંગર આ ભાઈ.
સિંગર.
એમનું એમનું નામ શું?
હા, સિંગર. એ
સિંગ આવજો એક.
કયું કામ બોલો?
પણ તમને આવડે એક આવે ને
તમે કોના બાજુમાં ફરવા ફરે?
મેં મારો પણ
બોલો બોલો.
હમ લગન તારાય થાકી ગઈ.
લગન તારા થાશે, લગન મારા થાશે, અને આપણા ભેગા થયા હોય. વાત જુદી હોય, વાલી વાત નોખી હોય.
ઓહો,
સિંગર આરો હવે.
બોલો.
સિંગર તો હારો, સિંગર તો હારો, પણ પૈસા કેટલા કે બધું જોવું પડે.
આઠ વીસ
હા હા,
બોલો.
પૈસા કેટલા થઈ?
પૈસા કેટલા થઈ ગયા?
પૈસા કેટલા? પૈસા લાખ રૂપિયા થઈ જાય.
એટલા બધા એટલા બધા
હા તા
પણ
પૈસા કામ છે.
ઓછા કરો તો તો નહીં વધારે આલજો.
સિત્તેર સિત્તેર.
સિત્તેર.
ભાઈ, તમે હમણાં હોદ કરી આલી વાની તો તમને કો ના ઉભે. બંધ કર, બંધ કર.
તમે
બોલો ને તમે
દવા ભાઈ, તમે અમે ભાવ નક્કી કરેલો.
બોલો. બોલો.
સિત્તેર સિત્તેર હજાર નહીં ચાલે?
સિત્તેર સિત્તેર નહીં, વધારો છે.
હા, એસી.
એસી
એસી. ચાલો.
એસી ને
આવું રોકડા હો.
હાલો કડા
રોકડા.
આ રોકડા તમે
એક ગીત ગઈ.
એક ગીત ગણ, હારું
હા હા હારું બતાવ.
હું રોમાપીર નું ગાઉં છું.
હારું ગણ બતાવ.
હા હા
તીને
મેલીને ગઈ છે એકલો, આજ નથી તારી ખાતરી, મન વિહરતી નથી એ વાલીઓ આખો મારે માંડરી. બોલો.
મસ્ત હારું આવે.
હારું.
અને હા
પહેલા મહિનાની છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ.
પહેલા મહિનાની છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ.
બોલો.
આવી જશે.
હેડે તો એક પછી ગયેલો.
પછી ગયેલો
પછી કે હા
હા
કયું ગયો બોલો ને.
તમારે જે ગાવ હોય.
ગાવ હે
ઘાઘરો ઘાઘરો.
હા, તમારા મન પસંદ ગાય.
ગાગરો ગાવ ગાગરો લાગો.
લાખ રૂપિયાનો, લાખ રૂપિયાનો, લાખ રૂપિયાનો કાગડો લઈ આલો છોડી, ઠમકા મારે જબરદસ્ત આલો છોડી.
કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ
આવી પડે છે.
કમ્પ્લીટ ગાવશો મતલબ.
કમ્પ્લીટ.
ત્યારે તારીખ કઈ દે?
તારીખ છવ્વીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ નાખી દઉં.
છવ્વીસ નહીં, અઠ્યાવીસ.
પહેલા મહિનો
હવે પેલા મને
તારીખનું ફેરવું.
ત્રણ દાડા આવી જાય બરોબર.
હવ
ત્રણ ત્રણે ત્રણ દિવસ
હા
ઘર બાંધારે આવજો ખાલી.
બંધ છવ્વીસ તારીખે, છવ્વીસ તારીખે બે દાડો, એક દાડો રે જમીન ફરી ના જતો રે.
બીજું જમવા
જમવા તો મને આવે ભાઈ.
અને પેલું લાવ્યું હવે શોધવું પડશે ને બધું, બેન્ચો બેન્ચો લાવ્યું.
એ તો એમના હોય.
આમાં પણ માણસો હાલવા પડશે તમારે.
હા તો મોનો અમે લાવીશું બધું.
વગર તો આવડે, વગર તો આવડે તમને.
હમણાં વગાડતો નહીં આવડતું, હું માણસ કરીશું.
હા બધું આ
માણસ
મોનસ કરીશું તો.
હું હમણાં આવડે ખાલી, હમણાં આવડે.
લગન કરીને આવી છે ને.
હા એક ગીત ગાઓ.
હા ગો. આ તો કરી વાયદા કરી બતાવે ફાયદા, લઈને ફરી જાય ને કીધા બધાના બાયલા. તું મેલીને ગઈ છે એકલો આજે નથી તારી ખાતરી, મન વિહરતી નથી એ વાલી વખો મારી માદરી. તું થઈ ગઈ બીજાલી, તું દિલ
હું શું તું થઈ ગઈ બીજાને,
બીજાલી
હું શું માંગુ મન
શું માગો મન.
ગઈ કેમ મને એકલો મેલી, તું ખબર નથી પડતી જિંદગી.
આમ મારું સારું ઈ ખબર નહીં પડતી કે આ સિંગર ગાય શું,
તારી યાદ
ચમક ગીત ગાય, મિક્સિંગ ગીત ગાય ને.
મિક્સિંગ ગાય.
તારી યાદો ભાઈ
મને ઈ ખબર નથી પડતી કે આ યો સિંગર હું ગાય ને હું નહીં ગાતો,
અચ્છા મિક્સિંગ મિક્સિંગ કરા રાખ્યું.
બધું મિક્સિંગ ગાય. થોડુંક કેવું પડશે હેડો.
અચ્છા
બધું ભૂલી જાય એ બધું કરો.
ભૂલી જાય
હવે શું કરવું?
તો પૂછી જોઈએ હેડો એમ
ભાવ ઓછો કરવો પડશે હવે. જો સાઈન કરી દઈએ.
કરાવી હેડો. હા ફાઇટ કરી દઈએ. હાઈટ હાઈટ ના ચાલે, ચાલે ચાલે.
અચ્છા આવી કરી દઈએ.
સાત મારો તું સની મને ભલે તમારે તું મેરે કઈ ભલે દૂરથી ચાલા દૂરથી ચાલા બાબા દૂરથી ચાલા ત્યારે તારી તેરી આવી.
અરે દુલથી સલામ, દુલથી સલામ, દુલથી સલામ.
ઉભા રહો ભાઈ, ઉભા.
અરે કેવાનું ના કરજો.
ઓય હાઈટ નહીં ચાલે, ચાલી કરો.
ચાલે ચાલે
તમે મિક્સિંગ ગાતા નહીં બરાબર,
ગાતા નહીં બરાબર. તમે ગા
ચાલે ચાલે. ઓ પ્રોમિસ પ્રોફેશનલ સિંગર.
તમને બોલતા જ નહીં આવડતું પેલા. તમે ચમના છો?
હા ઓ પ્રોફેશનલ મને ગાતા ચાલુ આવે.
ગાતો જ નહીં આવતું તમે.
બોલતા શીખો પેલા, બોલતા શીખો.
બોલતા શીખો.
મારી જીભ ચોટે છે.
જીપ છો ને
હા,
તો તમને કલાકાર કેમ ના બન્યા?
એ તો મને કોક મને ઈ ખબર નહીં પડતી, મારે જીભ ચોટે.
તો તમે પોતે પોતે હો.
હાઈટ નહીં, ચાલી ચાલશે. ચાલી રાખો,
ચાલે ચાલી રાખો તા. મને એ નહીં ખબર પડતી, તમે ચાલી હવે તો એમ પડેલો.
ચાલી જ રાખો.
હવે ચાલી રાખો કરે, ચાલી નહીં ચાલે. હું પ્રોફેસર સિંગલ હું.
સિંગર.
હમણાં પેલા બોલતો નહીં આવડતું, ચમ ના હોવાના?
બોલતા શીખ.
મને ચાલી હવે નહીં ભાવે એમ તો કહું.
મારો હેડો બોલા.
ચાલી નહીં, ચાલી રાખવા નહીં રાખવા
મારવા પડશે. અરે હદ ના કરશો નકર
ચાલી નહીં રાખવા.
નહીં રાખવા,
હા,
મારવા પડશે.
ચાલી રાખવા નહીં રાખવા
મારવા પડશે.
નહીં રાખવા.
નહીં રાખવા.
તમે ગોમ વાળા ચેટલા?
ના.
તમે ગોમ વાળા, તમે ગોમ વાળા ચેટલા?
હા, આ
બબાલ થઈ જશે વડે બધોની.
બબાલ થઈ જશે.
એ બોલવાનું નહીં કે તમારે નહીં
આ છે પણ ચાલે છે.
ઓય
બોલવાનું. ઓય, તમારે નહીં બોલવાનું.
ઓય ઓય ઓય,
ઓ સિંગર,
ઓ સિંગર, ખબર પડતી સિંગર.
અરે ભાઈ, મને કરે.
આ હમણાં બસ કરાવ સિંગર. આ હમણાં ના ગામડા મારશે તમને. અમને મારશે, અમારા ગામડા મારશે અમને.
તું ચાલી રાખો, ચાલી રાખો.
ચાલી રાખો કીધું.
લે તમને ખબર. હવે
વધવાનું ચાલુ છે ભાઈ.
માહોલ ગરમ સગ માહોલ.
આ મારા હારા કોકનો પ્રસંગ બગાડે હ. ખાલી ખોટા અમને નાવડવા બોલાવશો, મોકલી દો અમને
હાચી
સાચી વાત,
પાછા, અને ખાલી ખોટા મારશી કોક અમને.
હાચી. હમ.
સાચી સિંગર,
હાડો, પણ સિંગર તો હાથ રાખી એમને ગોમ વાળા મોકલી દઈએ.
હા,
બીજું સારું નહીં મળે, ચેલેન્જ સસ્તો પડશે એવું કરો.
સાચી વાત.
હા, એવું કરો, આ ગામ વાળા બધા મોકલી દો.
હા,
ના
વઢાણું બધું
એ તમે વડવાનું બોલો હમણાં.
કેમ બોલ? હા, ઓ સિંગર હે, સિંગર તો હે. ચાલી રાખ, નકર પોહા છે ને મારે.
ચાલે ચાલે કઈ તો ચાલે છે, ચાલે છે પીકર
ઓવે શું ચારાય નહીં, બસ ચારા નહીં, ચાલી મસ્ત ગાવું પડશે.
પણ માએ ખારું હોય ને લાઈવ બધું સારું હોય, ચમનું ચેરાવાનું.
ચાલે. પણ તમે લાવજો માઇક, કોકનો હોદલાવો.
હા, પણ હમણાં તમારું હોતવાનું
તારે ઉધવાનું. અમે નહીં હાલતા પૈસા.
પણ તમે હાલે પણ માઇક નહીં હારો કે નવ લાવ પછી કાલ રાખો કાલ બાર
પૈસા અમે લાવ્યું ને આલી દઈએ ને. હા, અમારા આ તો પ્રોગ્રામ બગડે. તમે કાર રાખજો કે આ તો કઈ લગન ફરી આયા કરો તો શું નહીં
તા નહીં માઇક,
અમે શું કહે તો ત્રીસ હજાર, ત્રીસ હજાર, ત્રીસ હજાર બોલો.
માય ત્રીસ હજાર બોલો.
પણ માઇક નહીં બીજું એટલે
તમે પ્રોફેશનલ હોય તો પ્રોફેશનલ હોય.
મારે જો ત્રીસ હજાર આલશું.
ત્રીસ હજાર
મારે તમે લાવો બધું તમારું ચાલીસ હજાર.
આ માઇક કોકનો ખોલે.
હા, ખુદનારી કોણ?
માય
આ નહીં આપણે સુંદરી.
ઓય આપા આપા ઓય આપા આવો આપા આપા.
કૂદ ઓય કૂદ, ઉભા કૂદવાન જબર ઉભા ભલા આમાં ગરબા ઉભા રહે.
આપણી સુંદરી મસ્ત
ગાવાનું ચાલુ કરો હેડ તમે.
ગાવ તમે ગા.
વાતો કરે હોય દા ગલે બતાવે ફાયદા, બોલીને પતી જાય અને કીધે બધાના બાયલા.
સુંદરી મસ્ત.
પત્તાની કમલિયા બોલે
હાય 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 બોલે હાય હાય
પીરજી બોલે રચિયા બોલે
હાય હાય.
બચ્ચાની કમલિયા બોલે
અલી કમરિયા બોલે હાય હાય હાય.
તારી ઢીંગલી થી લાલ
ડીંગલી વાગી.
મેં થોડે જાવ ગરબા મારે, કારણ કે ગરબા માં ગાય એ વાતો કરે ખાલી તારી ટેવ નથી, તું વાતો કરે ખાલી તારી ટેવ નથી. હોમું પડવાનું તારું કેવા નથી, મારી મોઢા ઉપર કહેવાની જીગારા નથી, સાથી જીગારા નથી.
ગરબા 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 બે વફા બે વફા.
ચલો હવે ગરબા સ્ટાર્ટિંગ થઈ જશે. લગન તારા તાજે લગન તને આપણને પેડા વાત જુદી હોય વાલી વાત કહેવાય.
સાઈડમાં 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 ઓય આ કેવી લાગે.
ઓય હવે ઉભા રહો ભાઈ.
વાહ સિંગર વાહ, એ ગાય ક્યાં?
અલા હવે અલા
વાહ સિંગર વાહ, હું મસ્ત ગાય.
ઉભા.
હવે નાસ્તો થઈ ગયો તો નાસ્તો બધાના તો પ્રોગ્રામ ખતમ થઈ ગયો.
હાલો હાલો હાલો, સાચી વાત.
હાલો ભાઈ.
ચલો નાસ્તો કરો. નહીં આવું પતી ગયો.
હો હો માદો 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 એક માદો.
નાઈસ.
તમને
ભાઈ ભાઈ
કહી દે એટલે કહી દે.
બંધ કર દો, બંધ બંધ સિંગર બંધ.
ભાઈ હવે નાસ્તોની તૈયારી થઈ ગઈ છે, નાસ્તો હાલ બહાર બધા.
નાસ્તો દો, ચાલો ચલો.
ઇલા નાસ્તો દાડો.
ઓય નાસ્તો પકડ લે લે.
અને ભાઈ બાબજી દેવા
ઓય ઓય ઓય, બેસ જા, ઓય બેસ જા, ઓય બેસ બેસ જા.
ઓય બે જાવ લે.
અને ભાઈ તારે સમય
વાહ ભાઈ વાહ. બહાર ગા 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 ભાઈ.
ભાઈ તે દારે નતો થવો.
હા ભાઈ વાહ.
અને ભાઈ વાપર છે દેવા.
હા.
અને
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. ઓય ઓય, નાસ્તા તૈયાર થઈ ગઈ ઓય.
સિંગર, ઓય સિંગર ના ચક્કર આયા.
બોલો બોલો ભાઈ સિંગર. આ શું બોલો નહીં.
અને ભાઈ વાપર છે
ગા ભાઈ ગા. સિંગર ભાઈ ગા.
અને ભાઈ તારે.
હા ભાઈ વાહ.
અને ભાઈ
બધા ચોક ચોક ચૂપ તો પણ નાખે નાખે લે. ઓય ના બોલા બંધ થાવ ના ના શેરો જ બોલા.
વાપર છે દેવા. અને ભાઈ
ભાઈ મેં લલી બોલું લે આમ તો કે.
અને મેં
ભાઈ નાસ્તા તૈયારી
નાસ્તા તૈયારી ઓય ઓય.
ભાઈ.
ડિંગ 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 ડિંગ.
અને વાપર દેવા. અને ભાઈ વાપર દેવા.
હા ભાઈ.
અને ભાઈ અત્યારે સમય હતો.
હા ભાઈ વાહ. હા ડિંગ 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 ડિંગ
અને ભાઈ
ના.
વાપર
ઓય મેલા.
કયા ભાઈ તારે સમય બન્યો.
હા ભાઈ.
સચિન ના કરતો ભાઈ.
ભાઈ અમારે ફરમાઈશ આવ ફરમાઈશ.
અને ભાઈ સરકાર ભાઈ તે ચાલુ કર્યો. અને ભાઈ મેં રમે
ફરમાઈશમાં ઓયલા ફરમાઈશમાં ફરમાઈશમાં જાવ.
રમે મારે મેલોડી રમે મારે મેલોડી રમે આજે મારે.
ઓ ભાઈ સિંગર ભાઈ, પીએની ફરમાઈશમાં દેખાડ. પીએની ફરમાઈશમાં દેખાડ.
મારો
આજા.
પડવાનું તારું.
પીએ ફરમાઈશ મારતા હતા ભાઈ.
પિયને હોમું પડવાનું તારું લેવાનું નથી તારે મુઢા ઉપર કેવાની. એટલે નાસ્તો કરવા બધા બે.
હા, તમે પણ બેસી જજો સિંગર.
અલે હાલે કિરણ નાસ્તો લે હાલ.
આપણે બધા બે.
નાસ્તા નાસ્તા શું શું છે ભાઈ બતાવી.
ખમણ દાળ ટુકડા વાળું.
હું તો સમજી ગયા. હવે બે જાઓ. આ સિંગર ના લે બે બે સિંગર ના
સિંગર વિંગર ના આવે તો.
સિંગર.
ઓય પેલા ધોકો લઈ તો
ઓય સિંગર, ઓય
ખાજો લે બધા વધવાનું.
ઓય ઓય આપા ઓય પેલા બે બધા બે બેઠા જો.
ઘેર લઈ જજો, ઘેર લઈ જજો લો. પેલા બે હેડો ને. હા હા, આગળથી બે જાય ને વેચવાય કોણ જાય? ઓય ધીરે ધીરે વેચવાય કોણ જાય ને? એ તો એ જોની પતી ગયું, બોલ. સાચી વાત.
અરે ઓય
અરે ભાઈ, હેડે જો પેલા ડોશી મારશે ને.
ઓય હેડ મત કર.